જેના સુખમાં કરે છે બાવા.
હા, બોલો ભાઈ, શું હતું કયો? હા, તે સર આપણે છોકરું છે આપણે. હા, તે મારા ભાઈબંધ છે એક રાજુભાઈ કરી, તો હું એમને વાત કરું, બરોબર? હા, તે પછી આપણે એમના ઘેર તો જવું, હું ઘેર આવું છું એમના, અને પછી હું વાત કરી લઉં, પછી તમને કહું, બરોબર? એ હાર હાર હાર. હા, તો હું રાજુભાઈ તો જઈને મળી આવું, પછી આપણે વાત થાય આગળ, બરોબર? આમાં રાજુભાઈ ઘેર છે કે નહીં, હું મળી આવું તો ખરો.
બોલો.
તમારું કોમ પડ્યું, હું મળવા આવ્યો.
આવો આવો, બોલો. શું કહું?
તમે હાલો રાજુભાઈ, મારે એક મિત્રનો ફોન આવ્યો, કોઈ છોકરો હોય તો બતાવો.
છોકરો તો સર બતાવીએ, બોલો.
મારે શું કે એ છોકરો તો ખરો, પણ કોઈ વ્યસનવાળો કે કોઈ ધંધો કરે?
ના, ધંધો તો શાકભાજીનો કરે છે.
શાકભાજીનો કરે તો સારું કશું?
હા, છોકરું સારું. હા, ગાભાજીને આપણે મળીએ, વાત કરીએ.
તો પછી તમે બાબાજીના વાહમાં રહ્યા, તો પછી એમને વાત કરીને તમે મને વાત કરો તો સારું.
એના વાપરે. હમ. વાત અત્યારે નજર તારે કાઢતા જ જવાનું યાર.
તો હું તો કહી દઉં મારા મિત્રને. હા, તો કાઢતો જઈએ.
તો જોઈ લઈએ આપણે કે ભાઈ શું ધંધો કરે, બધું જોઈ લો તમે તાર.
એ હા, બરોબર.
બરાબર. હા, ગાભાજીને મળીએ તો આપણે ગાભાજીને મળીએ અને ગાભાજી કદાચ ખેતરમાં જ્યાં હોય છે તો આપણે છોકરું રસ્તામાં જોઈ લઈએ.
તો પછી જવું હોય તો મારે સાધન હું લઈને આવ્યો એક્ટિવા, તો આપણે એક્ટિવામાં જતા રહીએ તો શું જલ્દી પાછું અવાય ને.
હા, તો લઈ જઈએ. તો ગાભાજી તો ખેતરમાં હશે.
તો હેડો તે ખેતરમાં જઈએ.
ખેતરમાં જઈએ, વાત કરીએ, પછી આવીએ પા.
હા, હેડ, બરોબર. મારા સાધન છે તો એક્ટિવા લઈને જઈએ.
હા, એક્ટિવા લઈને જઈએ. એટલે આ ગાભાજી તો દેખાતા નહીં. બૂમ પાડું.
હેડો ને.
લે ગાભાજી, ઓ ગાભાજી,
એ બોલો બોલો.
અલ્યા આ મહેમાન આયા, હેડો હેડો.
એ મહેમાન આયા ખેતરમાં?
ઓહો લે યાર, એક વાત લઈને આયા છે, પૂછવું હતું થોડું.
હા.
ઓહો,
મહેમાન આવો મહેમાન.
હા, આવો ગાભાજી.
હા બોલો, એવું ગાભાજી કયો મજામાં?
બોલો, બસ શાંતિ છે.
હા, એક આ મહેમાનને લઈને આવ્યો હું, એક વાત કરવાની.
હા હા
હા, તમારા આમાં એક છોકરું હોય એ કેવું છે ને શું છે ને બધી.
હા, છોકરું તો છે યાર, એક શાકભાજીનો ધંધો ને કરે છે અને થોડી શોમ છે.
હા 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 બરોબર. આમ તો વાંધો નહીં, પણ વ્યસન વ્યસન તો નહીં કોઈ?
વ્યસન તો નહીં યાર, વ્યવસ્થિત છોકરું છે એટલે સંસ્કારી કહેવાય.
બસ હા, વ્યવસ્થિત ચાલે આપણે.
હમ બેહો તા હેડો.
એ હા.
આ બધું તમારે વગડો તો યાર જબરો છે.
અરે આ ભાઈ પોણી પોણી સગવડ તો હોય છે ને, કેવું કરશું? બોર ઉપર જવું પડશે.
એ બોર પર કેટલો આખો? હા,
બોર તો અરે નજીક જ છે.
એ હેલો ઈ ઈ હેલો હેલો સગવડ મળી જાય તો ઈ કરી દઈએ પાણી બોણી.
હા
એટલે આ મહેમાન, આ બોટ તમારો?
ઓલ્યા ભાઈ
હા, આ તો તમારે સારું.
હેલો તો આપણે અરવિંદભાઈ તો રસ્તા ઉભા રહીએ, ગાભોજી આવી.
એ હાર હેડો.
તમે બહાર કાઢો, જાઓ જાઓ.
ઉપર ઓય નજીક જ છે.
કેટલા હા ને?
હા રે હોય
હા રેડો તમે મોરી હેડો.
મહેમાન હેલો
હા હેડો.
બેહો જા
બે અરવિંદભાઈ.
બેહો. અરે આપણે રજુભાઈ પાણી લાવો ને, આ મહેમાન આવે છે.
ખાટલો કાઢો, ખાટલો કાઢો.
આ તમારા બધું સારું છે.
ભાઈ સારું તો છે યાર, પણ શું કરે, પેંડો મેં જડી એરો બેરો પડી, શું કરવાનું? ખેતી બધી બગડ્યું.
તમારા તમારા ભાગ્યાના
તો પણ ભાઈ ખેતી સારી કરો તમે.
અરે હું યાર બધું ચીકમ બીકમ એરો પડી છે ને, શું કરે યાર?
હા
એટલે કોમ બધું જે કાઠું છે.
એટલે આ બોર્ડ બધું તમારું એમ?
ઓહો
સારી જમીન છે, રોડ ઉપર છે એટલે થોડી કિંમત સારી આવે હો ને.
ઓહો, કિંમત તો આવે પણ વેપાર નહીં.
હા, એ તો બરોબર. તમારે આટલું બધું
ચા લઈને આવે હિમ. હા બેસીએ થોડી વાર, ભાઈ પેલી વાત કરીએ તો છોકરાની
છોકરું સારું હોય યાર.
બેસન બેસન.
વ્યસન તો નહીં, વ્યવસ્થિત છે.
હા, પણ જો એ બધું તમારે સંભાળવું પડશે.
હા એ તો સંભાળીશું અમે, એનો વાંધો નહીં.
ભાઈ મોરવાઈ હોય એ બધું કરી લે, બરોબર?
હા બધું કરે.
એટલે બરોબર હોય હોય કરીએ બરોબર છે.
એટલે એ ભાઈના ધંધો આનો.
હા એ શાકભાજીનો
હા, તે પછી હું એ આવું છું, એ છોકરું મને બતાવ્યું એટલે તમારે વાહમાં રહેશે કે
અમારે વાહમાં જ છે, ચારામાં જ.
આ મારા મિત્ર છે ને, એટલે એમને મેં વાત કરી હતી એટલે તમારા પાસે લઈને આવ્યા
ઈવાને વાત
બરાબર,
એટલે.
ઈવાને મને વાત કરી, મેં તો મન કરી, આ બધું લોબુ હેડ્યું હોય.
એવું કરી. હમ, બરોબર.
હા, આ બધું
ભાઈ છોકરું સોમસો થોડું.
વાંધો નહીં, છોકરું સોમ હશે.
હમ
આપણે એ છોકરા છોડી ગમે, છોડીને છોકરું ગમે
હા
હમ
તો બેનું નક્કી થઈ જાય તો આપણે આગળ વાત હેડાડીએ, બરોબર?
હા
પેલું મને
એટલે વ્યવસ્થિત છે આમ છોકરું, વ્યવસ્થિત છે.
હા, છોકરું.
હા, તો પણ જો હું જોવા આવ્યો હું, પછી હું એના પપ્પાને વાત કરું છું, છોડીના પપ્પાના, બરોબર?
હમ હમ
એટલે છોકરું મને એમ લાગશે કે અનુકૂળ આવે એવું હોય તો હું કહી દે, તો હું મહેમાન લઈને પછી તમારે ત્યાં આય,
હા, બરોબર.
હા, એ તો બરોબર.
બરોબર ને?
જવાબદારી હું લઈ લઉં છોકરાને, બરોબર છે. સોમ છે,
બરોબર.
તમે એક વાર જોઈ દો ઘેર આવીને, બરોબર?
હમ, બરોબર.
પછી ગોઠવી કાઢીએ આપણો, જવાબદારી બધી આપણી.
હા, તો બરોબર, તો વાંધો નહીં ભાઈ.
હા,
ભાઈ વાંધો નહીં, તમે જવાબદારી લેતા તો મારો વાંધો નહીં યાર.
જવાબ વાંધો નહીં આવે યાર છોડીને.
કારણ કે આ તો સંબંધ કરવાનો એટલે થોડું.
સિઝનનો ધંધો કરે ભાઈ શાકભાજીનો, બરાબર? સિઝનનો ધંધો કરે છે એ પ્રમાણે હેડે છે એનું ગણો ને.
બરોબર.
તમારી છોરી દુઃખી નહીં થાય એમ.
તો ગાભોજી જવાબદારી લેતા હોય તો વાંધો ના આવે યાર, આપણે કોઈ ચિંતા નહીં, બરોબર?
બરોબર.
તો આ બાજુ અમે તો છીએ જ ભાઈ.
તો હું પેલી મોર તો હું એ છું, એટલે આપણે શું કે મિત્ર છીએ એટલે આપણો સંબંધ ના બગડવો જોઈએ.
હા,
અને એ તો અમલની જવાબદારી હું લઈ, તમારે શું ચિંતા, બરોબર?
ના સંબંધ ના, એ તો જવાબદારી ગાભોજી લેવા એટલે આપણે બહુ ચિંતા નહીં. બસ તાર. હા, તો ગાભાજી છોકરું અત્યારે અમે થઈને નીકળ્યા પણ તો દેખવાની નહીં.
છોકરું ઘેર નહીં હાલ ભાઈ, આવે એટલે બતાવીએ. ઘેર નહીં અત્યારે, એટલે ચોક માલ બાલ લેવા જેવું હોય ને.
બસ બસ બસ. નહીં મહેમાન, આ ભગડાની ચા ને જબરી મેઠી લાગે, પણ એક જમવાની મજા આવે ખેતરમાં તો.
હમ હમ હા, મેસી લાગે. હા, ખેતરમાં જમવાનું તો મજા આવે.
હા, તાણ આ અમે આ બધા સિટીમાં રહીએ ને, પણ અમને સિટીનો ધુમાડો અને આ ગામડાની હવા ને એ સરસ લાગે.
ઠંડી.
અને ખેતરમાં બપોરે ઊંઘ્યા હોય તો એવું લાગે કે ભાઈ આપણે તો સ્વર્ગમાં ઊંઘ્યા.
હમ હમ આ તો ખેતી તો તાર વગડું તો વગડું જ કહેવાય, ગમડું ગમડું.
હા,
લેડો તો મહેમાન ઘેર,
હમ
છોકરું બોકરું બતાવીએ હો.
આ બધું તમારું છે?
વાહ,
સારું છે બધું. હા, ચલો ભાઈ, આપણે એમના ઘેર જઈએ.
હા હા.
અરે ભાઈ એટલા જઈએ એમને. એ હેડો ઘેર ના.
છોકરું હોય તો બતાવી દે.
હા, હેલો.
લેવાનો.
હા, લઈ જા, લઈ જા.
એટલે દેહાઈ ભાઈ, આપણા ખેતરમાં પાછો પેલામાં તો વેઠી ના મારતો.
હા, બોલો સાહેબ. અરે બાપા, તમારી પરવાનગી વાળા, તમારી રજા લીધા વાળા ના પહેવું.
ઓય, એ ગાવાના બાવા.
બીજો એમ નહીં, બીજો ચાર્જર મારો પૂછવા ખા ના મેળાવા.
અલ્યા અલ્યા, બધું હાચવવાનું ગાવાના બાવા.
મારે તો ભગવાનની બીક છે કે યાર, ભગવાનની બીક છે, તમારી બીક નહીં.
હા, ભગવાનની લાગી બીક રાખો.
તો ભગવાન પછી ના આવું લોકોનું ખવડાવું ને તો મારું સારું ના થાય, ખોટું થાય.
હવે હાચવજો થોડું, હાચવજો થોડું.
હા, અમે મારી ભૂલ થઈ ગઈ સાહેબ, તમારે પગે લાગુ આમાં.
હા, વાંધો નહીં. સારું દેહાઈ એમાં.
ભાઈ, thank you.
હું જાઉં, છોકરું જોઈ આવું, ઘેર આવી શક નહીં આવી, બરાબર?
હા, જોઈ આવો ભાઈ, જોઈ આવો.
હા, જઈને આવું.
હા.
હું જતો આવું ભાઈ, છોકરું આવી શક નહીં. આ તો પાઘડી અગિયાર બોલી ગયા ઉતાવળમાં ઉતાવળમાં, શું કરે યાર.
હા, જોતા. હા, જતા આવો તમે.
હું જતો આવું ને, તમે હા વાવડ આલું ભાઈ.
હા, જતા આવો. હા.